સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે લોકો નજીવી બાબતે એકબીજા સાથે ઝઘડો કરી રહ્યા છે અને આવા ઝઘડા હત્યા સુધી પરિણામે છે. તે સિટીલાઇટ ખાતે બે વોચમેન વચ્ચે થયેલા ઝઘડામાં એકે ઉશ્કેરાઈ જઈ બીજા વોચમેને ચપ્પુ મારી દેતા તેનું મોત નીપજવા પામ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. સુરતમાં એક તરફ કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે તો બીજી તરફ લોકોની નોકરીઓ પણ જઈ રહી છે. લોકો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે હવે નજીવી બાબતે પણ લોકો ઉશ્કેરાઈ જઈ ઝઘડાને મોટું સ્વરૂપ આપે છે. આવો જ એક બનાવ હત્યામાં પરિણમવા પામ્યો છે. ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા સિટીલાઇટ ખાતેના મહારાજા આર્કેડમાં બે વોચમેન વચ્ચે ઝઘડો થયો હતો. મોડી રાત્રે થયેલા ઝઘડામાં એક વોચમેને ઉશ્કેરાઈ જઈ બીજા વોચમેન પર ચપ્પુ વડે હુમલો કરતા તેને ગંભીર ઇજાઓ પહોંચતા મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં તાત્કાલિક ઉમરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. આમ કોરોનાની મહામારી વચ્ચે રાત્રિ કર્ફ્યુ સમયે સિટીલાઇટ ખાતે વોચમેને અન્ય વોચમેનની હત્યા કરતા ઉમરા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.